મુકેશભાઈ દુઃખ સાથે કહે છે કે તેમના બાપુજી નવી પત્નીને ઘરમાં લાવ્યા બાદ હવે તેમને મિલકતમાં હક આપતા નથી આ પારિવારિક ઝઘડામાં બીજી એક ચોંકાવનારી વાત પણ સામે આવે છે મુકેશભાઈ જણાવે છે કે તેમની પોતાની પત્ની પણ તેમને છોડી બીજા સાથે ભાગી ગઈ હતી વાતચીત દરમિયાન એવા અનેક ખુલાસા થાય છે કે જે સાંભળીને કોઈ પણ ચોંકી જાય આખી સત્ય ઘટના જાણવા માટે આખું કોલ રેકોર્ડિંગ જરૂર સાંભળો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલજો નહીં

શેનો વિડીયો મને નો યાદ હોય ભાઈ આમાં એવું બે માણસ નો બગડ્યો તો તમે નતો સમાધાન ની વાત કરી તો વિડીયો માં મેં તમને વાત કરી તી મજૂરી ધંધો હું ખેતી વાડી નો કરું છું દેવી પૂજક હા હા એટલે મેં કીધું લાવો મનસુખ ને ફોન કર્યો હવે એવું મનસુખ ભાઈ હવે એક થોડુંક પ્રોબ્લેમ છે થોડુંક પાણી જમીન બમીન મારે છે થોડુંક એનું કઈ વિજાબ્રો કરી દો તો સારું એમ શેનું કરવાનું સેની ને મારે મારે માવતરની ને હા સેની કારણ કે એ તો કઈ હક દાવો કઈ દેતા નથી ને એ નવી મમ્મી લાવ્યા છે અને પંચોતેર વીઘા વાડી ને એવું બધું છે અને આનંદ પાંચ વીઘા ની સિટી પલોટ છે તો થોડુંક આટલી મદદ થઈ જાય તો તમારે સારું તમારું નામ શું કીધું મુકેશભાઈ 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 કનુભાઈ એટલે કોણ તમને ભાગ દેતું નથી હા ભાગ કોણ દેતું નથી પપ્પા ની આમ આમ રખડાવે છે જમીન છે વાડી છે બધું છે આપડે જૂનું પોલીસ સ્ટેશન ફાઈ પાડીયા મોટું મોટા થોડીક તમારી મદદ થઈ જાય તો હારું હો આવે બહુ રખડો માણા થઈ જાય છે હમ હા જો તમારી મદદ થઈ જાય તો હારું એટલું હમ હવે આમાં હું તમને કહું

ના રે ના આ તો વાત જ કરું છું અને ખેતી વાડી ભાલ માં ધંધો કરી છે ટોયા આપણ ને એવું બધું ખેતી વાડી નો ધંધો કરું હા હા તો આ તમારું શું છે video માં શું છે બધું જોયેલું છે એટલે થોડુક મદદ થઇ જાય તો સારું એમ આ video viral કરવો તમારે કઈ દ્યો તો સારું એટલું હ હ તમાર પપ્પા નું નામ શું છે કનુભાઈ હમ તમે કેટલા ભાઈઓ બેન ભાઈ છે બેન ભાઈ ને બે નાનપણ થી ને અમને માવતર ને હું તો મામા મોડા માં મોટા કર્યા છે અને ટેક ટીકર ના લઈને વયા આવ્યા છે પણ કાઈ દીદી નો સહકાર કઈ આપ્યો નથી મનસુખભાઈ જમીન તમારા બાપુજીની છે બાપુજીની છે પંચોતેર વીઘા તમારા બાપુજી ભાઈ અત્યારે આપડે પાળીયા જમીન છે ને અત્યારે રસ કરમ છે જમીન તમારા બાપુજી નામની છે હા તો તમને કેમ આપતા નથી હવે ઈ હું છે ને નવી મમ્મી લાવ્યા હવે મારી મમ્મી તો ઓફ થઇ ગયા ને આમ ને આમ પાટો છે કાય ઘર નહિ બાર નહિ ગામો ગામ રખડ્યું ને ભાટે ગયું એવું છે હવે કોણ સહારો દે અમને તમાર પપ્પા ની ઉમર કેવડી હા તમારા પપ્પા ની ઉમર માર પપ્પા ની નંબર તો સેમ જ છે નંબર નહિ ઉમર ઉમર કેવડી છે હવે અત્યારે મારો હચી વરા ઉમર છે માર મારા બાપા ની હા પચાસ છે પચાસ પંચાવન એટલે પસાવર બીજી બાઈ કરી હા કરી ને પછી હું કરું મિલકત હાટુ તો બધું થાય ને એના છોકરા છે કઈ છોકરા તો એક ને વાવડ છે ને એને લગન બગન કરી દીધા છે ને અમને કઈ સહકાર આપ્યો નથી પરણે તો નહીં આ તમારા બાપાએ નવી બાય કરી એને કઈ બાળકો છે હા હા છે છે હા મારી હારે મોત કર્યું. અમારી જોડે તો શેઠ અમે લોકો ને મંજુ ભાઈ અમારું રખડવાનું થઇ ગયું ને કારણ કે પરણેતર ને અમને હક નો હક દાવો નો મળે તો શું કરું કયો હાલો અને સરકાર માં ગમે તેના ખાતા માં ગમે તેના જાવી ને તો અમારું અમારું કઈ હાલતું નથી તમે ધાર્મિક માણસો દેવી દાદા ને માનતા હો અમારે બધા એમ શેઠ નો થઈ ને આ બધું એમાં તમારે હાલતા કરે તમારે દેવી દાદા નું હાલે એટલે અમે અહિયાં પાછા પડીએ ને ભાઈ હવે આમાં હું શું છે ઘણા ની મદદ કરો છો કરવું પણ હવે તમારે શું છે કે તમે મૂળ ભણેલા નહીં એટલે તમારા દેવી ના દાદા ના લઈ નીકળો પાસે તમારી ઉપર ન હોય ને આ તો અમારી જેવું ગરીબ માણસ મહેનત કરો તો એટલું સારું કારણ કે ખાતામાં જમીનમાં અમને કઈ મનસુખભાઈ કઈ ખબર પડતી નહી છે ને આમનામ ક્યાં રખડવું ગામો ગામ એમ તમતા દસ જણા પક્ષીની સહી કીશું ને તો અમે સબૂત તમને જીશું બસ કે આ માણસ કેટલા વર્ષ થી અમારા ગામ માં પડ્યા રે હવે અમારું ગામ તો છે ને હવે ઘર ની જગ્યા અતારે લેવા જાય ને તો અત્યારે પૈસા અમારી પાસે યાદ ન હોય કયો હાલો ભણવા તો ક્યાં વાત રે આમ ને આમ આમ ધંધો કરી અમારી પાસે કાયદાકીય સિવાય કોઈ બીજું કામ છે નહી

તમે સાંભળો મુકેશભાઈ પછી જે રેવન્યુ મેટર છે ને એમાં તમે તમારા નામ દાખલ કરાવો સર મામલતદારમાં અરજી કરો તો આઠ બાર ની નકલ મારા પપ્પા ની નાખી દઉં તમારા વોટ્સઅપ માં નાખવાની કોઈ જરૂર નથી તમે છે ને પંચોતેર વીઘા જમીન છે આપણ પંચોતેર વીઘા જમીન છે ખો વીઘા છે એને ભૂલી જાઓ તમે જૂની જૂની માના કેટલા છોકરા બે ભાઈ બોન હા એ બે ભાઈઓ ના એક બેન ને એક હું હા તો એ બેન ને ક્યાં દીધા છે બેન ને આપડે મોચી દે લીમડી થાય ઠીક એ બેન ને તમારો મેળ છે હા બેન ને જ મેળ છે તો આપણે મેં મારી જાતે પણ આવ્યા છે કારણ કે પપ્પા નો સહકાર નતો એટલે મારે ઉમર લાઈટ દીકરી થાય એટલે મારે તો ઘરે બારે તો કરવી પડે ને તમારે તમારે સમાધાન થઈ ગયું તમારે ઘરવાડી નું હા આવી ગયા એટલે એમાં એમાં શું છે કે એ મારે રહેવું નતું ને એટલે મેં મારી રીતે છે ને મારે મે બધા વડીલો એવું કેતા હતા કે આપણે કઈ દીકરી નથી લાવી તમે કો આવતારમાં આવતારનો સહારો ન હોય તો બધું જાય કે પછી આવી વાત કરી મને એમ નઈ તમારે ઘરવાળીનું સમાધાન થઈ ગયું સમાધાનમાં એવું છે કે હામાય છે નથી આવ્યા ને એ તો બીજે વહી ગઈ છે ને કે ની આતંક તો તમારે ઘરવાળી હા એમની જ વાત કરું છું બીજા કેદુ ના ગયા નથી પછી આપણું કઈ ઈચ્છે છે ને એને કોઈ જવાબ ય આયો નઈ પછી શું કરું કયો હાલો તો હવે આ તો ભાવતર નું એટલું થોડુંક તમે રયો છો એકલા રયો છો એકલા બેન ભાઈ દાદા કુટુંબ ને એવો સમજ માં રેવી છે ને મહેનત મજૂરી કરવી છે અત્યારે તો ઘઉં બઉ કર્યું છે પંદર વીઘા ને આવી મહેનત કર્યા રાખું છું અને માવતર વગર નું કોઈ દીકરી જે અમને કાઈ દેતા નથી સારો તો જોઈ ને બાપ કોણ ને એવું બધું પૂછે હમ તો હવે આ ગામ કયું તારું ને એવું બધું પૂછે પણ હવે કેમ કરવું એકલા પણ કઈ વસ્તુ થતું નથી મારે તમને શેનું આ ખાલી જમીન માં તમારો હક માનું પૂરતું મેટર છે ને હા એવું કહી દયો તો થોડુંક સહારો મળી જાય તમારે બેન નું નામ શું ચકુ બેન ચકુ હા મમ્મી નામ બીજું બેન અને મમ્મી ઓફ થઈ ગયા ચકુ બેન ભાઈ

આમને કોઈ કોઈ આશરો નો દે પછી શું કરું કે સરકાર માં એ તો કોઈ જવાબ દેતું નથી તો શું કરું એમાં પછી સરકાર ને શું એને કાઈ લેવા દેવા નથી ને એને થોડું કીધું છે આમાં હું નાના માણસ છે ને ધમકાવે ને ક્યાંય ઉભા ન રે ને કઈ આની કાર્યવાહી કાઈ કરવી નહિ એવું બધું વહીવટ કરે એટલે પછી અમારું કોઈ સાંભળે નહીં પછી શું કરવું કે હાલો મકાન તમારા ઘર ના મકાન માં રહો છો ભાડે

સહારો આપ્યો બાપા એમ બાપા એ સારો આપ્યો ઊંધી પડી ગઈ છે એમાં આપણે નવરિયા તો કઈક કરો ને જે ધાર્મિક લાકડા માંથી નીકળો તો તમે કઈક વિકાસ કરી શકશો તો તમારામાં કઈક પ્રગતિ આવશે કઈક વિકાસ થાય આટલું એક થોડીક છેલ્લે થોડીક આટલી એક વિનંતી કરી દોરા અમારા વાળા તો કોઈ અમારા વાળાનું કેવું છે અમુક અમુક જે વિડીયા મૂકે છે ને એ બે પાંચ હજાર ખાટું થઈને આવું કર્યા કરતા હોય પણ અમે એમાં કઈ ધ્યાન ન દઈએ અમે ખબર દેવી નામ નીકળે બે પાંચ હજાર રૂપિયા દીધા એના નામે નીકળે અને કાઢે ખોટા વિવાદ કરે એવું બધું

મેો તમને કહી દે ન શું કામ કે એની તાકાત નથી એની તાકાત વિડીયા બનાવવાની હોય એની તાકાત ખાલી ભાકા ફોલદારી કરવાની હોય અમે તો કાકા કરીને બતાવી હતી બરાબર છે ઓકે છે તમારી વાત થી અને આ તો હું અમારે દેવી દાદા નામે અમે ધર્મ ના પાછળ મારી જે ધર્મ ના પાછળ જરૂર નથી તમારે જે ભૂખ્યા મારે છે સવાર પ્લોટ માં મરો તો તમારો બાપ તમારી રિયા જેવું થઇ જાય હવે મનસુખ હવે આટલી એક છેલ્લી વિનંતી આટલી દો મારી માટે તમારા પપ્પા નો નંબર હોય તો મને દયો તમને ભેગા રાખે તો તમારે રહેવું હોય ને ભેગા રહેલી છે ને તો આપણે કાઈ વાંધો નહીં રહેવાનું મારે છે તમારા પપ્પાને હું ફોન કરું ને તમને રહેવા રહેવાનું ભેગો રહેવાનું કે તો રહો ને. હા કાયદેસર છે પપ્પાનો નંબર છે ને એ જ છે મારી પાસે. હું એને ઓળખતો નથી તમારા પપ્પાને તમે ને કોઈને. પણ એ તમારે પૂછી લેવાનું કે આમાં શું છે કે નાનપણ થી અમને દીધા હીજુ હીજું અમને કોઈ સારો કે એમનો કોઈ વસ્તુ બન્યું નથી રેવું હોય તો આપડે આશ્રમ છે મનસુખભાઈ ભાઈ આપડે આપડે શિવાની ગાયત્રી તો આણંદ જિલ્લામાં ઓલા કોને અધિકારી નીકળે તું કરું આમ રખડાવે તું મારી વાત ઈ એમાં ક્યાંય તું પડ માં ઈ જે પ્લોટ તારા નામનો હોય મમ્મી મમ્મી ઓફ થઇ ગયા એમના નામનો હા મમ્મી ઓફ થઇ ગયા ઈ બે માણાય ગમે તેમ પેલા નાનપણ માં છે એને અમને હાભરે જ નથી અમને હાભરતું ય નથી અને આ વસ્તુ કરી નાખ્યું છે એમને કઈ વાંધો નઈ કઈ વાંધો નઈ અને ઈ વખતે હું છે કે અમને આશરો કે સહારો કઈ દીધો નથી નાનપણ થી તો શું કરું કયો હાલો.

ફોર્મ ભરવું પડે ને હવે ઈ દેવી દાદા ના નામ થી આટલા ભવાડા કરો છો ને આટલા બધા બારી વિડિયો મુકો છો તો એની કરતા એકાદ વિડીયો ઈ મુકો કે તમને ન્યાય મળે એકાદો વિડિયો ઈ મુકો કે તમને સો વાર પ્લોટ મળે એકાદ વિડીયો એવો મુકો કે તમને ક્યાંક સન્માન મળે કાય વાંધો ઈ વાત હા છે સરકાર ને આપડે થોડુંક જણાવ્યું હોય તો આપણને કઈક મજબૂરી હોય તો આપણને ટેકો મળે ઈ વાત હા છે તમારે સરકાર તમને સો વાર પ્લોટ દે ઈ બધું કરવું પડે ને ફોર્મ ભરવા પડે કાય ઈ દેવી ભરવા નો થાય કે દાદા ભરવા નો થાય

બે હશે મારું દીકરું પણ કરીયો કરે તારે તારે તકલીફ પડે તારે તો મારે તમારા જેવા ને આપડે વાત કરવી પડે છે કાઈ વાંધો નહિ મારી વાત સાંભળ જો તારે રહેવાનું કઈ ન હોય અને નો ફાવતું હોય તો તારે જો આપડે આશ્રમ છે કઈ વસ્તુ નથી અત્યારે તમે કયો ને બાર હું રહું છું વલ્લભીપુર

કાઈ વાંધો નહીં એ તો વાત તમારી સો ની એટલો આશ્રયની વાત કરી એટલે બધું આવી ગયું પણ આમને આટલી જે મારી વિનંતી છે એટલી તમે આટલું કહો સરકારમાં કે આ વસ્તુ કાયદો વસ્તુ આવું હાલે છે કેટલા માણસો સડક પર રખડે છે કેટલા ગરીબ માણસ રખડે છે માવતા છે તો આનો આનો ઉધાર હું કહો તો ખરા હું હમે તો નથી એમાં સરકારી પ્રોબ્લેમ નથી આ પ્રોબ્લેમ છે એ તારા પપ્પાનો છે તારા પપ્પા એ તમે રજલતા મુક્યા છે એને જમીનમાં ભાગ દીધો નથી એટલે ઈમાં સરકાર તમે નો કહ્યું આપડે કઈ બીજી પછા ભરે બીજી બાય કરી એમાં સરકાર શું કરે ઈ એ કઈ કેતો કરતો નહી

મીના કરી નામ છે મીનાબેન હા મીના બેન પપ્પા નામ કનુ ભાઈ હા આ તાર પપ્પા નામ કનુ ભાઈ મીના બેન કનુ ભાઈ એક minute કનુ ભાઈ હવે પછી ઓલા જે તારા એ મારા દાદા મારા દાદા કુટુંબ છે એ કઈ સહારો દેતા નથી એ બધા તે બધા એક જ ત્રણે એક માની ની દીકરીઓ ત્રણે અમારા ઘરે છે હવે અમારા અધિકાર છે ને હવે હું કરું ત્રણે છોકરા છે તો એની બાજુ થાને.

એ જ આજે એકલા પડી ગયા પ્રેમની નવી ડોર બાંધી જૂના સંબંધો છૂટી ગયા દીકરાના દિલમાં દુઃખ ઘણું પણ શબ્દો મૌન બની ગયા પ્રેમની આ કહાણીમાં પોતાના જ પરાયા બની ગયા જો તમે ઈચ્છો તો હું થમનીલ